ડીસાના ઝેરડા પંથકમાં UGVCLની પ્રી મોન્સૂન કામગીરીનો ફિયાસ્કો. વીજ લાઇનના વાયરો ઝાડીઓમાં ફસાયા, વારંવાર વીજળી ડૂલ થતાં લોકોને હાલાકી. ડીસા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં UGVCLની કામગીરી નિષ્ફળ જોવા મળી રહી છે. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થવાની છે, ત્યારે ઝેરડા યુજીવીસીએલ કચેરીના અધિકારીઓ હજુ પણ કુંભકર્ણ નિંદ્રામાં પોઢી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જેમાં બાઈવાડા સબસ્ટેશનમાંથી પસાર થતી વીજ લાઇનમાં છેલ્લા કેટલાક દિવસથી રાત્રે વીજળી ડૂલ થઈ જતા અંધારપટ છવાઈ જાય છે, જેના કારણે બાઈવાડા, થેરવાડા અને જાવલ સહિતના અનેક ગામોમાં વીજળીના ધાંધિયા જોવા મળી રહ્યા છે. અત્યારે આગામી ચોમાસામાં પણ આ પ્રકારની સ્થિતિ રહેશે તેવા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. આમ ઝેરડા યુજીવીસીએલ કચેરી વિસ્તારમાં આજે પણ વીજ વાયરો ઝાડીઓમાં છુપાયેલા નજરે પડી રહ્યા છે. બાઈવાડા સબસ્ટેશનમાંથી પસાર થતી વીજ લાઇનમાં ધનપુરા, ગાડા, અર્બુદા ફિલ્ડમાં વીજ ધાંધિયા જોવા મળી રહ્યા છે, ત્યારે કેટલાક કર્મચારીઓ દ્વારા પૂરતો સ્ટાફ ન હોવાને કારણે મુશ્કેલીઓ પડી રહી હોવાનું કહીને દોષનો પોટલો સરકાર પર ઢોળાઈ રહ્યો છે. આમ આગામી ચોમાસા પહેલા યુજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી યોગ્ય રીતે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
જિલ્લાના ડીસા તાલુકાના થેરવાડા ગામની અંદર અર્બુદા જે જે વાય ફીડર તરીકે જે બાઈવાડા સબસ્ટેશનમાંથી લાઇટ આવે છે, જેનું મેન્ટેનન્સ આ લોકો કરતા નથી. ઉનાળાની સિઝનની અંદર ધંધાના, અત્યારે લગ્નની સિઝન છે તો પણ લાઇટની જરૂર હોય, ધંધા માટે પણ લાઇટની જરૂર હોય, તો આવી ગરમીની અંદર વારંવાર જે લાઇટ જવાના પ્રશ્નો થાય છે તેનું નિરાકરણ કરવા માટે આ લોકો કોઈક આગોતરી કાર્યવાહી કરી અને હાથ ધરે તો એમને સૂચના છે. આ ગરમીની અંદર કોઈ પણ વ્યક્તિ, અત્યારે આપ જોઈ રહ્યા છો અલગ અલગ જગ્યાએ એટેકના કિસ્સા વધી રહ્યા છે, એવી રીતે અહીંયા પણ એવું ના બને એના માટે આગોતરા કામ કરી અને આ લાઇટનું સમાધાન કરે, નિરાકરણ કરે અને લાઇટ આવે એવું કોઈ પણ પગલું ભરે.
મારું નામ ડાયાભાઈ ચમનજી ઠાકોર. આપણે બાઈવાડાથી વીજ પસાર થતી અર્બુદા ફીડરમાં કેટલી ઝાડીઓનો વાયરોનું ગૂંથ કરેલું છે અને એમાં મેં કેટલી વાર રજૂઆત કરી છે પણ કોઈ ધ્યાન ધરતું નથી. વારંવાર રજૂઆત કરતાં કોઈ આ વાવાઝોડું કારણે, વરસાદના કારણે કોઈ નિર્દોષ લોકોનો ભોગ ન બને એના માટે અમે વારંવાર રજૂઆત કરી પણ કોઈ ધ્યાન ધરતું નથી. તો તાત્કાલિક ધોરણે પગલાં લે એવી મારી માગ છે. સાહેબ.